વડોદરાનો સૌથી જૂનો અને ઐતિહાસિક કાલાઘોડા બ્રિજનું પાલિકા દ્વારા સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતો સદીઓ જૂનો કાલાઘોડા બ્રિજ આજે પણ અડીખમ ઊભો છે, પરંતુ કાળની થપાટો વચ્ચે બ્રિજના પિલર અને રેલિંગમાં નુકસાની પહોંચતા હવે પાલિકા દ્વારા આ બ્રિજનું સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે. સદીઓ જૂનો મજબૂત શહેરનો કાલાઘોડા વિશ્વામિત્રી બ્રિજ 14મી સદીમાં ગુજરાતના સુલતાન અહેમદ શાહે બનાવ્યો હતો. આ પુલ સદીઓથી વડોદરાનો મહત્વનો ભાગ બનીને રહ્યો છે અને આજે પણ તે અડીખમ ઊભો છે. ગાયકવાડ રાજાઓના સમયથી લઈને અત્યાર સુધી દર 100-200 વર્ષે તેનું રિપેરિંગ થતું આવ્યું છે. આ પુલના ઇતિહાસમાં ચોથી વખત કોર્પોરેશન દ્વારા તેનું મોટા પાયે સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. રાજાઓના રાજપાટના વિલીનીકરણ બાદ છેલ્લા કેટલાય વર્ષોથી પાલિકા આ જૂના અને ઐતિહાસિક પુલની જાળવણી અને રિપેરિંગનું કામ કરી રહી છે. પાલિકા દ્વારા આગામી દિવસોમાં રેલવે સ્ટેશન અને બસ ડેપોને જોડતો પંડ્યા બ્રિજ, જે જર્જરિત હાલતમાં હોવાથી આ બ્રિજનું સમારકામ પણ પાલિકા દ્વારા હાથ ધરવામાં આવે એવી લાગણી નાગરિકો ઈચ્છી રહ્યા છે.